કિસાન મોરચા અને સાથે જ મીડિયા વિભાગની એક બેઠક યોજાવાની છે. કમલમ ખાતે આ બેઠક યોજાશે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહેવાના છે અને આગામી જે કાર્યક્રમ છે તેના અંતર્ગત આ બેઠકમાં ચર્ચાઓ થશે. લોકસભા ચૂંટણી અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કે જે થવાનું છે અને મીડિયા વિભાગની આ બેઠકમાં રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયા પણ હાજર રહેવાના છે. તો કિસાન મોરચા અને તેની સાથે જે મીડિયા વિભાગ છે તેમની ખાસ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં આપણે વાત કરીએ તો જે લોકસભા ચૂંટણી છે, આવનાર સમયમાં જે લોકસભા ચૂંટણી આવી રહી છે અને તેને જ લઈને ખાસ જે ચર્ચા છે કે જે આ બેઠકમાં થવાની છે. તો કમલમ ખાતે આ મહત્ત્વની બેઠક કે જેનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં જે પ્રકારે વાત કરીએ તો કિસાન મોરચો અને તેની સાથે જે મીડિયા વિભાગ છે તેમની આ બેઠક છે કે જે આયોજન કરવામાં આવ્યું છે. તો રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયા કે જે ખાસ ઉપસ્થિત રહ્યા છે અને આ જે મીડિયા વિભાગ તથા જે કિસાન મોરચાની બેઠક છે, આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવી રહી છે તેમાં જે પ્રકારે કેવી રીતે રણનીતિ આગળ આગળ ઘડવી જોઈએ અને જે પ્રકારે કેમ્પેઇન જે શરૂ કેવી રીતે કરવું જોઈએ તે તમામ બાબતોને અંગે આ જે બેઠકમાં ખાસ ચર્ચાઓ છે કે જે થવાની છે અને આગામી કાર્યક્રમો કેવા પ્રકારે કરવા જોઈએ તે તમામ જે બાબતોને લઈને વિશેષ ચર્ચાઓ કે જે આ બેઠકમાં કરવામાં આવી છે. તો ખાસ જે પ્રકારે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું મીડિયા વિભાગના જે બેઠક હતા તેમાં રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયા દ્વારા જે વિશેષ માર્ગદર્શન કે તમામ જે લોકોને કિસાન મોરચો તથા જે મીડિયા વિભાગ છે તે તમામને ખાસ માર્ગદર્શન તેમના દ્વારા પણ આપવામાં આવ્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખતે આ દેશના વડાપ્રધાન તરીકે બિરાજમાન થાય અને Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટો ફરીથી આપણે જીતીએ અને પાંચ લાખથી વધારે વોટથી જીતીએ એ સંકલ્પને ધ્યાનમાં રાખી આજે કિસાન મોરચાએ આગામી કાર્યક્રમો માટે એક બેઠક બોલાવી છે. કિસાન મોરચાએ નક્કી કર્યું છે કે Gujarat માં ખેતીની જે સમૃદ્ધિ ઊભી થઈ છે એમાં ભારતીય જનતા પાર્ટીની દૂરદ્રષ્ટિ નિર્ણયોનો ખૂબ મહત્વની ભૂમિકા છે. સાથે સાથે આ ખેતીનું એક મહત્વનું અંગ એટલે ખેત મજૂર છે. આ ખેત મજૂરો માટે પણ નરેન્દ્રભાઈની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈની રાજ્ય સરકારે બહુ બધા કામો કર્યા છે. એટલે આ ખેત મજૂરોનો સંપર્કનો અભિયાન એ કિસાન મોરચો આગામી સમયમાં કરવા જઈ રહ્યો છે અને આ અભિયાનનું નામ આપ્યું છે નમો અંત્યોદય અભિયાન.
આ અભિયાન અંતર્ગત કિસાન મોરચો Gujarat ના પંદર હજાર ગામડાઓની અંદર જઈ અને ખેત મજૂરોને મળવાનો એક કાર્યક્રમ કરશે. ખેત મજૂરોને મળશે અને છેલ્લા પંદર વીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં છેવાડાના માનવીઓ માટે શું શું કામ કર્યા છે, ખેત મજૂરો માટે નરેન્દ્રભાઈએ શું કામ કર્યા છે, એની વાત આ અભિયાનના માધ્યમથી Gujarat ના ખેત મજૂરો વચ્ચે પહોંચાડવાનો એક પ્રયત્ન કરશે. એ સાથે સાથે નરેન્દ્રભાઈએ નમો ડ્રોન દીદી, એટલે મહિલાઓ ડ્રોનના માધ્યમથી રોજગારી મેળવી શકે એ માટે નમો ડ્રોન દીદીના માધ્યમથી એક નરેન્દ્રભાઈએ યોજના લોન્ચ કરી છે. ભારતીય જનતા પાર્ટીનો કિસાન મોરચો આ નમો ડ્રોન દીદી અને ઇફકો આ બંનેને સાથે મળી અને નમો ડ્રોન દીદીના અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો કરવા જઈ રહ્યું છે, જેના માધ્યમથી આ ડ્રોન દીદી જે તે ગામડાની અંદર જઈ અને નેનો યુરિયા અને નેનો ડીએપી નું ડેમોન્સ્ટ્રેશનનું કામ પણ કરવાનું છે અને કિસાન મોરચો અને ઇફકો સંયુક્ત ક્રમે આ કાર્યક્રમ કરવાના છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડાના મહેમદાવાદમાં ઉત્તરાયણના પર્વે જ મારામારીની ઘટના સામે આવી હતી. શહેરના ઢાંકણીવાડ